નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીની વ્રત કથા. આ કથાને સાંભળવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, જીવનમાં આરોગ્ય મળે છે અને રોગોનું સમાન થાય છે. ઉપરાંત જો મૃત્યુ પછી કઈ ગતિ મળશે તેનો ડર હોય તો ભૂત, પ્રેત, પિશાચ અને અન્ય યોનિમાંથી મુક્તિ મળશે. આ વ્રતનું મહાત્મ્ય સાંભળવાથી ગંગા સ્નાન જેવું પુણ્ય પ્રાપ્ત થાય છે અને અજાણે થયેલ પાપ અને ભૂલના અપરાધની ક્ષમા મળે છે. બ્રહ્મ હત્યા જેવા પાપોથી પણ મુક્તિ મળે છે. જેમને આ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુની કૃપા મેળવી છે. આજે જે ભક્તો એકાદશીનું વ્રત રાખે છે તેઓ ભગવાન નારાયણ અને લક્ષ્મીપતિનું હૃદયમાં સ્મરણ કરે છે. ભાવથી અને પ્રેમથી પ્રભુના મંત્રો જાપ કરે છે. આપણે જે દાન કે પુણ્ય કરીએ છીએ તે પ્રમાણે જ કરવું. પ્રકૃતિ માતાનો ખ્યાલ રાખવો, ઝાડ, વૃક્ષ અને લતાને પાળવું અથવા વાવવું, તુલસી માતાજીની પૂજા કરવી, પીપળાના વૃક્ષની પૂજા કરવી, ગાય માતાની સેવા કરવી અને નંદીશ્વરની સેવા કરવી. આ એકાદશીનું વ્રત પુણ્ય આપનાર છે. એટલે આજે એકાદશીના દિવસે આ એકાદશીના મહાત્મ્યની કથા સુનવી, સાંભળવી અવશ્ય છે. સાંભળો, આજે આ વિડીયોમાં આપણે જયા એકાદશીની વ્રત કથા સાંભળીશું. મિત્રો, આ કથાને શરૂ કરતા પહેલા મારી આપ સૌને વિનંતી છે કે આ કથાને અંત સુધી અવશ્ય સાંભળજો તથા દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માં લખી દેજો. અને જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયો અંગેની માહિતી તરત તમારા સુધી પહોંચી શકે. ધન્યવાદ. મહામહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ જયા છે. એ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ છે. એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. એટલું જ નહીં, એ બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી પણ છે. આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. જયા એકાદશી 2026 ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને 29 જાન્યુઆરીએ ઉજવણી કરવામાં આવશે. દરેકે પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું વ્રત કરવું જોઈએ. તો ચાલો સાંભળીએ જયા એકાદશીની વ્રત કથા. એક સમયની વાત છે.
સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પારિજાત વૃક્ષોની યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. 50 ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ઘણા વર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું. એમાં ગંધર્વો જ્ઞાન કરી રહ્યા હતા. એમાં પુષ્પદંત, ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતો. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીને એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ હતી. એ પુષ્પવંતી નામની વિખ્યાત હતી. પુષ્પદંત એક ગંધર્વનો પુત્ર હતો. એને લોકો માલ્યવાન કહેતા. માલ્યવાન પુષ્પવંતીની ઉપર આસન હતો. આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંનેનું જ્ઞાન થઈ રહ્યું હતું. એમની સાથે અપસરાઓ પણ હતી. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા. ચિત્તમાં ભૂતિ આવી ગઈ. આથી તેઓ શુદ્ધ જ્ઞાન ન કરી શક્યા. ક્યારેક તાલનો ભંગ થઈ જતો, ક્યારેક ગીત બંધ થઈ જતું. ઇન્દ્રએ તેમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજીને કોપાયમાન થઈ ગયા. આથી બંનેને શ્રાપ આપતા ઇન્દ્ર બોલ્યા, અરે મૂર્ખાઓ, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારાઓ છો. આથી તમે પતિ પત્નીના રૂપમાં રહસ્યને પિશાચ બની જાઓ. આ પ્રમાણે ઇન્દ્રનો શ્રાપ મળવાથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું. બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા અને પિશાચ યોની પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલ તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા. એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચિનીને કહ્યું, આપણે એવું કયું પાપ કર્યું કે જેનાથી આપણને આ પિશાચ યોની પ્રાપ્ત થઈ? નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોની પણ ખૂબ જ દુઃખ દેનારી છે. માટે પુણ્ય પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આ પ્રમાણે ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા. દેવયોગે એમના મહા મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ ગઈ. જયા નામની પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે. આ દિવસે એ બંનેએ બધા પ્રકારનો આહાર ત્યાગી દીધો. જલપાન પણ ન કર્યું, કોઈ જીવની હિંસા પણ ન કરી, એટલે સુધી ખાવા ફળ પણ ન કાપ્યું. નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો. એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ. એમને ઊંઘ પણ ન આવી. તેઓ રતિ કે બિન કોઈ સુખ પણ ન લઈ શક્યા.
સૂર્યોદય થયો, બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે એ પિચાસ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિચાસ પણ દૂર થઈ ગયું. પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા. એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. એમના શરીરો પર પહેલા જેવા અલંકારો શોભતા હતા. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાન પર બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ ઘણી પ્રસન્નતા સાથે એમને પ્રણામ કર્યા. એમના આ રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું. એમણે પૂછ્યું, કહો, કયા પુણ્યના પ્રભાવે તમે બંને પિશાચ યોનિમાંથી છૂટી ગયા? તમે તો મારા શ્રાપિત હતા, તો પછી કયા દેવતાઓએ તમને તેમાંથી છુટકારો અપાવ્યો? માલ્યવાન બોલ્યો, સ્વામી, ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચપણું દૂર થયું છે. ઇન્દ્રએ કહ્યું, તો હવે તમે બંને સુખાપાન કરો. જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને શ્રી કૃષ્ણ શરણાગત થાય છે તેઓ આ મારા પૂજનીય હોય છે. આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. જેણે આ એકાદશીનું વ્રત કરી લીધું એણે બધા પ્રકારનું દાન કરી લીધું અને બધા યજ્ઞો પુણ્ય કરી લીધા. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું પુણ્ય મળે છે. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય લક્ષ્મી માં, જય વિષ્ણુ ભગવાન.